પહેલી માર્ચના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થયેલી ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમનો પ્રીમિયર શો યોજાયો હતો. આવો જાણીએ ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમના કલાકારોએ ફિલ્મ વિશે શું કહ્યું. આ ફિલ્મમાં અભિનેતા મલ્હાર ઠાકર, અભિનેત્રી યુક્તિ રાંદેરિયા, વંદના પાઠક અને અર્જુન ત્રિવેદી જેવા કલાકારો જોડાયેલા છે. આ ફિલ્મ આપણા ઘરની આજુબાજુમાં કે આપણા ઘરમાં જ થતા પ્રસંગોની છે. આવો જાણીએ ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમના કલાકારોએ શું કહ્યું.
સર, તમારું નામ ને પરિચય જણાવો.
Hello, my name is Doctor Dhaval Patel and I'm the producer of Vanilla Ice Cream.
આવતીકાલે વેનીલા આઈસ્ક્રીમ રિલીઝ થઈ રહી છે. આજે તેનો પ્રીમિયર શો છે. શું કહો છો, કઈ રીતની મૂવી છે? મલ્હાર પણ તેમાં છે.
જી, આ વેનીલા આઈસ્ક્રીમ એ એકદમ પારિવારિક ફિલ્મ છે, ગુજરાતી શુદ્ધ પારિવારિક ફિલ્મ છે. આમાં મલ્હારની એક્ટિંગ છે એ તદ્દન અલગ છે, જે પબ્લિક જોઈને નક્કી કરશે. આ પિક્ચર એ દરેક ઘરની સ્ટોરી છે અને મારા, તમારા, આપણી આજુબાજુમાં ચાલતા દરેક ફેમિલી, દરેક કુટુંબની આ સ્ટોરીમાં સુંદર રીતે વર્ણન કરેલું છે. જે ખાટી મોટી એની નોકઝોક છે, સંબંધોને કેવી રીતે ગૂંથી લઈએ છીએ, કેવી રીતે એની ઉપર કવર કરીએ છીએ, એ બધી જ મીઠી મીઠી વાતો આ વેનીલા આઈસ્ક્રીમ જેવી ફિલ્મમાં છે. જેવું નામ છે એવી જ ફિલ્મ છે.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણા છેલ્લા કેટલા સમયથી જોઈ રહ્યા છે, નવા નવા વિષય પર મૂવી આવી રહી છે. એક પ્રોડ્યુસર તરીકે આપ ઇન્ડસ્ટ્રીને હવે નેક્સ્ટ કયા લેવલ પર જોઈ રહ્યા છો?
જી બિલકુલ, આપણા આદરણીય મોદી સાહેબનું એક વિઝન છે કે આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી બી સાઉથની ઇન્ડસ્ટ્રીની જેમ ગ્રો કરે અને હમણાં તમે જોઈ રહ્યા છો, ઘણી ઘણી સારી ફિલ્મો આવી રહી છે, તો ગુજરાતી ઇન્ડસ્ટ્રી એક બૂમ છે અને ફાયર પકડ્યું છે અને જબરજસ્ત બ્લાસ્ટ કરશે.
આ ફિલ્મ બનાવવા પાછળ તમને શેનાથી પ્રેરણા મળી? કયું એવું તમારા જીવનમાં એવો ઇન્સિડન્ટ બન્યો જેથી તમારે આ ફિલ્મ બનાવી?
આ ફિલ્મ બનાવવાની પ્રેરણા એની સ્ટોરી અને એની જે પિક્ચર લાઇન છે, એની ક્વોલિટી છે અને દરેકની સ્ટોરી, મારી સ્ટોરી, તમારી સ્ટોરી, મિત્રોની સ્ટોરી, આજુબાજુમાં રહેતા લોકોની સ્ટોરી, આઉટ ઓફ the દસ લોકો એમાંથી આઠ જણની આ સ્ટોરી હતી, એટલે મને આમાંથી પ્રેરણા મળી.
સર, એક ક્વેશ્ચન, વેનીલા આઈસ્ક્રીમ નામ આપ્યું છે એ શેના આધારે આપ્યું છે? એટલે શું તમને એવું લાગ્યું કે વેનીલા આઈસ્ક્રીમ નામ આપ્યું છે?
એ ફિલ્મ જોઈને દર્શકો નક્કી કરશે.
અચ્છા, આઈસ્ક્રીમ જ નામ આપ્યું છે.
વેનીલા આઈસ્ક્રીમ છે એ એનો કોઈ ફ્લેવર નથી અને અત્યાર સુધી એવા કોઈ માણસો નથી કે જેને વેનીલા આઈસ્ક્રીમ ખાધી ના હોય. તો આ એક કન્ટેન્ટ છે કે દરેકની ઘરની સ્ટોરી છે, દરેકે લીધેલું છે.
એટલે તમારા કહેવાનો મતલબ એ છે કે આ વેનીલા આઈસ્ક્રીમ જેવી દરેક.
આ સ્ટોરી છે જે આ વેનીલા આઈસ્ક્રીમ ફાધરના
જી બિલકુલ, જી બિલકુલ, જી બિલકુલ.
લગ્ન પછી એક નવી છોકરી તમારા ઘરમાં આવે છે ત્યારે માતા પિતા અને એ વહુ, એટલે કે એ નવા પાત્રોના વિચારો, રહેવાની સ્ટાઇલ, જમવાનું, દરેક વસ્તુ અલગ અલગ હોય એ સ્વાભાવિક છે. અને પછી માતા પિતા અલગ અને વહુ દીકરો અલગ. અહીં પ્રોબ્લેમ કોઈનામાં નહીં, એકબીજાને સમજવાની વાત છે. જો પાંચ આંગળીઓ ભેગી થાય તો જ હાથ પૂરો બને છે, એમ પરિવાર સાથે હોય તો તમારે કોઈના સામે હાથ પગ જોડવા પડતા નથી અને સારી રીતે રહેવાય છે. મલ્હાર, યુક્તિ રાંદેરિયા અને તમામ એક્ટર્સની એક્ટિંગ જોરદાર છે. દરેક પરિવારે સમજવા જેવું મૂવી એટલે વેનીલા આઈસ્ક્રીમ.
અ, દર્શકો, જેટલા પણ દર્શકોએ જોઈ છે, બધાને ફિલ્મ બહુ જ ગમી રહી છે. દરેક લોકો કહે છે કે ફિલ્મ બહુ જ સુંદર છે, અહીંયા કનેક્ટ કરી જાય એવી એ પ્રકારની ફિલ્મ છે અને લોકોને એટલી રિલેટેબલ લાગી રહી છે કે આ તો અમારા જ ઘરની વાર્તા છે. તો I really વિશ કે વધારે ને વધારે દર્શકો સુધી પહોંચે. તમે પણ ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ એક માર્ચથી સિનેમાઘરોમાં હાજર હશે, તો પ્લીઝ ફિલ્મ જોવા જાઓ. જો ફિલ્મ ગમે તો વધારે ને વધારે લોકો સુધી અમારી પહોંચાડવામાં ફિલ્મ પહોંચાડવામાં અમને મદદ કરો. Thank you so much.